લોકડાયરાના કલાકાર દેવાયત ખબર જે રીતે ગઈકાલથી ચર્ચામાં આવી રહ્યા છે તેની ઉપર પોલીસનું મોટું નિવેદન સામે આવી રહ્યું છે તેમજ પોલીસના મોટા ખુલાસા પણ થઈ રહ્યા છે તો આવો તેની ઉપર વધુ વિગતથી ચર્ચા કરીએ નમસ્કાર તમે જોઈ રહ્યા છો વીઆર આર લાઈવ અને હું છું આપની સાથે જ્યોતિકા દેવાયત ખબર ઉપર ફરી એકવાર ગુનો દાખલ થયો છે આવું નથી કે આ પહેલી વાર થયું છે આની પહેલા પણ આ વસ્તુ થઈ ગઈ છે ત્યારે ગઈકાલે તાલાળામાં મોટી બબાલ સામે આવતા સિદ્ધુ નામ દેવાયત ખબર સામે આવી રહ્યું છે ત્યારે દેવાયત ખબર ઉપર અને તેમના બીજા લોકો ઉપર ફરિયાદ પણ નોંધાઈ છે ત્યારે પોલીસ આ વિશે શું કહેવા માંગે છે આવો જોઈએ ગઈ તારીખ બાર આઠ પચીસના રોજ તાલાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ક્રિષ્ના ફાર્મ હાઉસ આવેલું છે એ ક્રિષ્ના ફાર્મ હાઉસમાં ધ્રુવરાજસિંહ રામચંદ્રસિંહ ચૌહાણ તેના ડ્રાઈવર તરંગ અને એના કુટુંબીભાઈ રાજેન્દ્રસિંહ આ લોકો ત્યાં રોકાયેલા હતા અને એ લોકો ગઈકાલે આશરે સાડા અગિયારની આસપાસ સોમનાથ મંદિર દર્શન માટે દર્શન કરવા માટે જવા માટે નીકળ્યા એટલે એ લોકો ચિત્રો ફાટક તરફ આગળ વધી રહ્યા હતા એ રસ્તામાં સામેથી એક બ્લેક કલરની એક ફોર્ચ્યુનર ગાડી જે નંબર પ્લેટ વગરની હતી એ આવી અને સીધી આ લોકોની ગાડીમાં આમની જે કિયા ગાડીમાં આગળથી આગળના ભાગેથી જોરદાર ટક્કર મારી તેમજ ટક્કર વાગતા આ જે ધોરરાશી છે પોતે જ ગાડી ચલાવતા હતા એમણે એનાથી બચવા માટે ગાડી પાછળ લીધી તો પાછળથી એક ક્રેટા બ્લેક કલરની હતી એણે પણ પાછળથી ટક્કર મારી એમ આમની ગાડીને આગળ પાછળથી જોરથી ટક્કર મારી અને રોડની સાઈડમાં ઉતારી દીધી ત્યારબાદ આ જે ફોર્ચ્યુનર ગાડી છે એનો ચાલક ગાડીમાંથી ઉતરેલો અને એણે બુકાની બાંધેલી હતી એ બુકાની ઉતરી ગઈ તે વખતે ધ્રુવરસિંહ એ વ્યક્તિને ઓળખી ગયા કે આ વ્યક્તિ દેવાયત ખાવડ છે અને એની સાથે બંને ગાડીમાંથી આશરે બારથી પંદર જણા બુકાની બાંધેલા હતા તમામ ઉતર્યા અને બધા લોખંડના પાઇપ વડે આ ધ્રુવરાસિંહને શરીરે આડેધડ માર માર્યો તેમજ તેની ગાડી હતી એને પણ એમણે તોડી તોડી નાખી નુકસાન કર્યું ત્યારબાદ આ જે ધ્રુવરસી પાસે એક એણે ગળામાં સોનાનો ચેન અને લોકેટ હતું તે પણ એમણે ઝૂંટવી લીધું તેમજ ગાડીમાં બેતાલીસ હજાર રૂપિયા રોકડા હતા એ પણ એમણે ઝૂંટી લીધા તેમજ આ જે બનાવો એની સાથે બન્યો એની ફરિયાદ ન કરે એના માટે એને ધમકી આપી અને રિયોલ બતાવી અને જાનથી મારવાની ધમકી આપી ત્યારબાદ આ તમામ આરોપીઓ પોતાની બંને ગાડીમાં ત્યાંથી જતા રહ્યા હતા આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને અધિકારી તમામ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયા અને આ જે વિક્ટીમ છે ધ્રુવરાશિ પોતે સારવાર માટે એમને હોસ્પિટલ ખાતે લઈ ગયા અને તેઓની ફરિયાદ સ્થાનિક પોલીસે જૂનાગઢ ખાતે એમની સારવાર દરમિયાન લઈ અને દાખલ કરવામાં આવી છે જે ફરિયાદ તાલાળા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની જુદી જુદી કલમો હેઠળ દાખલ કરવામાં આવી છે જેમાં બીએનએસની કલમ એકસો નવ ત્રણસો અગિયાર એકસો નેવ્યાસી બે એકસો એકાણું બે એકસો એકાણું ત્રણ એકસો નેવું તેમજ આમ સેક મુજબ પણ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે છે હાલમાં દેવાયત ખાવડ અને એમની સાથેના કુલ બારથી પંદર જણા જે ઈસમો છે તેના વિરુદ્ધમાં તાલાળા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ જે આરોપીઓ નાસી ગયેલ છે એની શોધખોળ હાલ ચાલુ છે જેની શોધખોળ અને ધરપકડ માટે હાલમાં એલસીબીની એલસોજીની તથા સ્ટારની પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે તેમજ જુદા જુદા સીસીટીવીના આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે હાલ આરોપીની શોધખોળ ચાલુ છે આ ગુનાની તપાસ હાલ તાલાળા પીઆઈ ચલાવી રહ્યા છે હાલમાં અમારી પાસે પ્રાઇમરી અમુક નામ છે પણ એ બાબતે હાલમાં હજી તપાસ ચાલુ છે આ જે એમાં બી ની એકસો નવ ત્રણસો અગિયાર એકસો નેવ્યાસી બે એકસો એકાણું બે એકસો એકાણું ત્રણ એકસો નેવું

અને એ બાબતે એમને અગાઉ બોલાચાલીનો માતાપુર થઈ તેનું બંદૂક રાખ્યું હતું અને આ દુર્વાસી હાલ અહીંયા સાસણમાં પોતે આવ્યા છે એ બાબતની આ લોકોને માહિતી મળી એ અનુસંધાને એમણે એની રેકી કરી અને તપાસ કરી અને એ લોકો ઇરાદાપૂર્વક પોતે કાવતરું રચી અને અહીંયા એને મારવા માટે આવેલા અને એમણે આ ઘટનાને અંજામ આપીને પોતે હાલ ફરાર થઈ ગયેલું હાલમાં એ પોલીસે એ કલમ ઉમેરી અને એ મુજબ જ ગુનો દાખલ કર્યો છે આરોપી પકડવા માટે હાલમાં અમારી એનસીબી એસઓજી સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો અલગ અલગ જગ્યાએ કાર્યરત છે તેમજ અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ છે ટેકનિકલ સોર્સ છે તેમજ જુદા જુદા સીસીટીવી ચેક કરીને હાલમાં આરોપી ધરપકડની કાર્યવાહી ચાલુ છે હાલમાં જે આ દિવાળી ખાવડ છે એના વિરુદ્ધ એના વિરુદ્ધ અગાઉ રાજકોટમાં એક ગુનો દાખલ થયેલો છે એવી વિગત હાલ સામે આવી છે સરકી કરતા હતા કઈ રીતે ધ્રુવરાશિ છે એને પોતાના સોશિયલ મીડિયા પર એક એને એકાઉન્ટમાં એક મેસેજ આવેલો કે આ બાજુ આવ ધ્યાન રાખજો તમને ખાવડ અડી જશે એ ટાઈપની એક એને પોસ્ટ આવી હતી એના ઉપરથી એને લાગ્યું કે રીકી થઈ રહી છે અને હાલ એના પાછળ કોઈ માણસ આવવા લાગેલા છે આ કેસની તમામ અપડેટ જોવા માટે જોતા રહો વીઆર